નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલેજ નજીક વલણ રેલવે ક્રોસિંગ પર કરોડોના ખર્ચે મંજૂર ફ્લાયઓવર બ્રિજનું કામ બે વર્ષથી ઠપ. ફાટક મુક્ત ગુજરાત અંતર્ગત નજીકમાં વલણ ગામને હાઈવે સાથે જોડતી રેલવે ક્રોસિંગ ઉપર બે વર્ષ પહેલા ફ્લાયઓવર બ્રિજ મંજૂર કરવામાં આવ્યો હતો. અહીં ફ્લાયઓવર બ્રિજ બાંધકામ અંગેની કામગીરી શરૂ થઈ અને બે વર્ષના વાણા વીતી ગયા છે. આજ દિન સુધી કામગીરી પૂર્ણ થઈ નથી. વલણ ગામને હાઈવે સાથે જોડતી રેલવે ક્રોસિંગ હાલ અધૂરા ફ્લાયઓવર બ્રિજના કારણે બંધ પડી છે. વલણ પંજાબનગર તરફ ફ્લાયઓવર બ્રિજનો એક છેડાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, પરંતુ સામેની બાજુએ હાઈવે તરફ વાહનો ઉતરવાના બ્રિજના છેડાની કામગીરી પૂર્ણતાના આડે અધૂરી પડી રહી છે. કરોડોના ખર્ચે તૈયાર ફ્લાયઓવર બ્રિજ અડધે રસ્તે લટકી રહ્યો છે. બ્રિજ બાંધકામ સંબંધે વલણ ગામના ખેડૂતોની મહામૂલી જમીન સર્વિસ રોડમાં કપાતી હોય, ખેડૂતોની જમીનનું વળતર નક્કી કરવામાં નહીં આવતા ફ્લાયઓવર બ્રિજની કામગીરી ઠપ પડી છે. પશ્ચિમ તરફ હાઈવે તેમજ ખેતીકામે ટ્રેક્ટરો, વાહનો લઈ જવામાં માટે અવરોધો ઊભા થઈ રહ્યા છે. બે બે વર્ષ થતાં ફ્લાયઓવર બ્રિજની કામગીરી પૂર્ણ નથી થતાં ફાટક વિનાનું ગુજરાત યોજનાની કામગીરી અધૂરી જ રહી જવા પામી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.